ગદની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી બીએસસી સેમ 3 ના પરિણામમાં વિદ્યાર્થીઓને ફૂલ માર્ક્સ કરતા પણ વધારે માર્ક્સની લાહણી કરતા ઓરવંદરના વિદ્યાર્થી નેતાએ કુલપતિનું ધ્યાન દોરતા તેઓએ યોગ્ય કરવાની ખાતરી આપી હતી ઓરવંદરના વિદ્યાર્થી નેતા કિશન રાઠોડે નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ સહિત ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે દિવાળી પહેલા બીએસસી સેમ ત્રણ ની પરીક્ષા લેવામાં આવી હતી પરીક્ષાનું પરિણામ યુનિવર્સિટીનું વેબસાઈટ પર મૂકવામાં આવ્યું હતું તેમાં યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પર મહેરબાન થઈ હોય તેમ લાગી રહ્યું છે પરીક્ષાના પેપરમાં ટોટલ ગુણ કરતા પણ વિદ્યાર્થીઓને વધુ માર્ક્સ મળી રહ્યા હોય તેવું ઓનલાઈન પરિણામમાં જોવા મળ્યું છે પરીક્ષામાં ટોટલ માર્ક્સ પાંચસો પચાસ હતા પરંતુ મોટાભાગના વિદ્યાર્થીઓને પાંચસો નેવું થી છસો નેવું સુધી માર્ક્સ અપાયા છે આથી હવે તેઓએ પોતાનું પેપર ખોલાવવા માટે ફરીથી પ્રક્રિયા કરવી પડે તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે એટલું જ નહીં પરંતુ જો કોઈ વિદ્યાર્થી નાપાસ થયો હોય તો અત્યારે તો તે પાંચસો કરતાં વધુ માર્ક્સ મેળવી ફૂલ મોજમાં હશે પણ સાચું પરિણામ તેની સમક્ષ આવશે ત્યારે શું પરિસ્થિતિ સર્જાશે છેલ્લા સેમેસ્ટરમાં હોવા છતાં યુનિવર્સિટીની ભૂલોને કારણે વિદ્યાર્થીઓનું વર્ષ બગડતું હોય છે વિદ્યાર્થીઓને સાચું લખ્યા છતાં માર્ક્સ વિદ્યાર્થીઓને મળતા નથી યુનિવર્સિટીના સત્તાધીશોના દિગમાં પરિવર્તન થયું હોય તેમ ટોટલ માર્ક્સ કરતાં પણ ઓનલાઈન વેબસાઈટ પર વિદ્યાર્થીઓના પરિણામમાં માર્ક્સ અપાયા છે ફરી એવું સાબિત થઈ રહ્યું છે કે યુનિવર્સિટી સત્તાધીશોના ભૂલોનો ભોગ વિદ્યાર્થીઓને થવું પડે છે આથી આ બાબતે સુધારો કરી તાત્કાલિક ઓનલાઈન પરિણામ પર હકીકત દર્શાવવામાં આવે જેથી સાચા પરિણામની ખબર પડે યુનિવર્સિટીના સત્તાધીશો યોગ્ય કરવા ખાતરી આપી હતી બે ભુલ પોપટ પોરબંદર ટાઈમ્સ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા દિવાળી પહેલાં બીએસસી સેમેસ્ટર થ્રી અને સેમેસ્ટર પાંચની જે પરીક્ષા લેવામાં આવી હતી ત્યારે આજે વિદ્યાર્થી દ્વારા અમને એવું જાણવા મળેલ છે કે જે ઓનલાઈન જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તેમાં જે ટોટલ માર્ક્સ હોય એના કરતાં ડબલ માર્ક્સ આપવામાં આવ્યા છે અને જે સેમેસ્ટર પાંચ છે તેમાં વિદ્યાર્થીઓએ સારા વિદ્યાર્થીઓ જે છે હોશિયાર વિદ્યાર્થીઓ છે તેમને સારું લખ્યું છે અને મહેનત કરીને લખ્યું છે છતાં તે વિદ્યાર્થીઓને કેટી આપવામાં આવી છે ત્યારે આ બાબતે આજે કુલપતિને અમે આ બાબતે રજૂઆત કરી છે અને એવી એક માંગણી કરી છે કે સાહેબ આપની જે વેબસાઇટ છે તેમાં આજે એવું લાગી રહ્યું છે કે આજે થર્ટી પર્સન્ટનો ડબલ ધમાકા આ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે ત્યારે કુલપતિ સાહેબે એવું કીધેલું છે કે આ બાબતે અમે તપાસ કરી અને અમને એવું લાગે છે કે કોઈ ટેકનિકલ ઇસ્યુ છે પણ ટેકનિકલ ઇસ્યુ હોય તો રિઝલ્ટ જ વેબસાઇટ ઉપર ન મૂકવું જોઈએ કારણ કે આને લઈ અને ઘણા વિદ્યાર્થીઓ અત્યારે ઉત્સાહમાં પણ આવી ગયા છે અને એવું લાગે છે કે અમે પાસ થઈ ગયા છે પણ ખરેખર રિઝલ્ટ શું છે એ હકીકત વિદ્યાર્થીઓને કુલપતિ સાહેબ અને અમે આ બાબતે ધ્યાન દોર્યું છે કે તાત્કાલિક ધોરણે એવું હોય તો રિઝલ્ટ દૂર કરવામાં આવે જેથી કરીને કોઈ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે પણ છેડા પણ ન થાય અને આ જે ડબલ ધમાકા ઓફર આપવામાં આવી છે વિદ્યાર્થીઓને તે પણ તે ઉત્સાહમાં ન રહે અને વિદ્યાર્થીઓ જે તે સમયે પરીક્ષા આપતા અને જ્યારે એમને એવું લાગતું કે અમે પાસ છે છતાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટી ફેલ કરતી ત્યારે એ બાબતે પણ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીનો સંપર્ક કરતા ત્યારે ત્યાંના જે સત્તાજીતો છે તે વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના ધક્કા ખવરાવતા તેમને યોગ્ય જવાબ નતા આપતા તમે રીએસેસમેન્ટ કરો અને આરટીઆઈ કરો એવા જવાબો આપતા ત્યારે ખરેખર વિદ્યાર્થીઓને માર્ક્સની જરૂર હોય ત્યારે માર્ક્સ નતા મળતા અને આજે મહેરબાન યુનિવર્સિટી થઈ ગઈ તેવું લાગી રહ્યું છે વર્ના મોડેદ રગી ગયો સંજયભાઈ છે હું

એટલે અમે યુનિવર્સિટીમાં રિયર્સ એશન માટે પણ ફી ભરેલ છે જેમાં પણ જાતનો ફાયદો થતો નથી રિયર્સ માં નો ચેન લખેલ જ આવેલ છે અને વરી પાછો અમારે ની ફી ભરીને ફોર્મ નવું ભરવું પડે જેમાં અમને પાસ કરવામાં આવે છે દર વર્ષની જેમ આ જ થાય છે દર વર્ષે આ જ વાંધો આવે છે તો અમે યુનિવર્સિટીમાં ભલામણ કરીએ કે વેલા વેલા વેલાથી વેલી તકે આનો કોઈ ઉકેલ નહીં આવે હાલમાં પ્રિન્સિપાલ રજા ઉપર હોવાથી ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે હું છું વિદ્યાર્થીઓએ એના મોબાઈલ કેમેરામાં જે સ્ક્રીનશોટ બતાવ્યા એ પ્રમાણે માર્કશીટમાં માર્ક જે ટોટલ આવવા જોઈએ એના કરતાં પણ વધારે બતાવેલા છે અને આ અંગે યુનિવર્સિટીને જાણ કરી અને યોગ્ય વાય કાર્યવાહી કરવામાં આવશે